નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હાલ ચોમાસાની સિઝન નજીક આવી રહી છે, તો ખાસ કરીને જે લોકોને મરચાંના વાવેતર કરવા હોય, મરચી વાવવી હોય તો માર્કેટમાં મરચાંની બહુ બધી વેરાયટી આવે છે અને એક ખેડૂતની દ્રષ્ટિએ બધી વેરાયટી સારી જ આવતી હોય છે. પણ વર્ષોના અનુભવ અને જે આગલા બે ચાર વર્ષના ઘેરા આપણે જોયેલા હોય એની ઉપરથી આપણે એક નિચોડ કાઢતા હોઈએ છીએ કે ભાઈ કઈ વેરાયટી માર્કેટમાં આપણે વાવી અથવા ખેડૂતો વાવે તો બે પૈસાનો વધારે લાભ મળતો હોય છે, રોગચાળો ઓછો આવતો હોય છે, ઉત્પાદન સારું આવતું હોય છે, બજાર ભાવ પણ તમને સારા મળતા હોય છે. તો જે મરચાંની વેરાયટી વિશે આજે હું વાત કરવાનો છું તે મરચાંની વેરાયટીના બહુ બધા વીડિયો આપણે શોર્ટ અને લોંગ વીડિયો પણ યુટ્યુબની આપણી આ ચેનલમાં ઉપલબ્ધ છે, જે તમે જોઈ શકો છો કે ભાઈ બેડમાં મરચી કેવી થાય છે, ઓપન પ્લોટમાં મરચી કેવી થાય છે. અને ઘણીવાર એવું હોય કે એ વીડિયો તમે જોઈશો તો ઘણા એવા હોય છે કે ભાઈ તમારા ગામના હોય છે અથવા તમારી ગામની આજુબાજુના વિસ્તારના લોકો હોય છે જે તમને જાણ નહીં હોય, પણ વિડીયોના માધ્યમથી તમને જાણ થશે કે આ લોકોએ આ વેરાયટી વાવેલી છે. તો જે મરચાંની જે હું તમને આજ વેરાયટી બતાવી રહ્યો છું છે રેટ્રો સીડ્સની ત્રિષા પંચાવન. ખેડૂત મિત્રો સાંભળ્યું, રેટ્રો સીડ્સની ત્રિચા ત્રિષા પંચાવન મરચાં જે લીલા અને હુકલ બેમાં વેચાણ કરવામાં બહુ બેસ્ટ ઓફ વેરાયટી છે અને વાયરસ સામે પ્રતિરોધક જાત છે. સુસ્યા પ્રકારની જીવાતોનું પ્રમાણ ખૂબ ઓછું આવે છે અને ખેડૂતોને વાવવા માટે એક સારામાં સારી વેરાયટી છે. માર્કેટમાં અધર વેરાયટી કરતાં બજાર ભાવ બી સારા આવે છે. તો જે આપણે પીળા મરચાં થાય, પીળા સેગમેન્ટનું જે પીળા અને લીલાશવાળા જે મરચાં થાય, માર્કેટમાં બહુ બધી વેરાયટી છે. તો એ સેગમેન્ટમાં જે લોકોને મરચાં જોતું હોય, બરોબર, તો હું અહીંયા સાઈડમાં આના જે ખેડૂત જે આપણે વેપારી મિત્રો છે જે આ મરચીનું વેચાણ કરે છે એના હું નંબર પણ આપી દઈશ. તમે ડાયરેક્ટ ફોન કરીને તમે આ બિયારણ મેળવી શકો છો.
હવે આ છે ત્રીસા પંચાવન મરચું. ખેડૂત મિત્રો, જે લોકોને આ મરચું વાવવું હોય, નામ યાદ ન રહે તો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો આનો. અને તમારા ખેતરમાં ઘણીવાર એવું થતું હોય છે કે ભાઈ આપણે વધારે વરસાદ પડે અથવા શરૂઆતના દિવસોમાં વધારે તાપમાનનો પારો ઊંચો જાય તો ઘણા ઘણા આપણે છોડ ફેલ થતા હોય છે અથવા જર્મિનેશન નથી આવતું. આવા બહુ બધા પ્રશ્નો છે મરચીના પાકમાં. જો મરચીની ખેતી વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો મરચીમાં સૌપ્રથમ કેવું કેવા બિયારણની પસંદગી કરવી? તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ એફ વન બિયારણની પસંદગી કરવા કરવાની છે આપણે. બીજું બાબત એ છે કે જે લોકોના જે ડિસ્ટ્રીબ્યુટર મિત્રો બિયારણનું વેચાણ કરે છે તે લોકો જર્મિનેશન ચેક કરીને બિયારણ વેચતા હોય છે. તો જે બિયારણની જર્મિનેશન વેરાયટીનું સારું આવેલું હોય તેવી વેરાયટી વાવવાની છે. ખાસ આપણા માર્કેટમાં કે આપણા જે લોકલ વિસ્તારમાં છે લીલા અને સુકલ મરચાં વેચવામાં જે મરચાં હાલતા હોય, જેનું માર્કેટમાં ડિમાન્ડ હોય એવું મરચું વાવવાનું છે. ત્રીજું કે ભાઈ પહેલી વીણીના મરચાં બધા સારા જ થાય, પાછળની બે ત્રણ વીણી જે છે તેના મરચાં થોડા લૂઝ થતા હોય છે, એટલે કે ફોરવર્ડ જાજુ નીકળતું હોય છે. તો મરચાં જે કે કેટલો વજન નીકળે, કેવા માર્કેટમાં ભાવ આવ્યા, આ બધાયનો આપણે એક અલગથી વીડિયો બનાવેલો છે આ જ વેરાયટીનો, ત્રીસા પંચાવનનો. તે વીડિયો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને જોઈ શકો છો. હવે હું તમને બતાવીશ વેરાયટીમાં જે આપણી પાસે સ્ટોક ઉપલબ્ધ છે મરચાંનો, તમે જોઈ શકો છો. કોઈ પણ ખેડૂત મિત્રોને મરચાં લેવા હોય તો તમે અમારો કોન્ટેક પણ. હવે તમે જોઈ શકો છો આ છે રેટ્રો સીડ્સનું હાઇબ્રિડ મરચું ત્રીસા પંચાવન, ખૂબ જ ઉત્તમ ક્વોલિટી છે અને ખૂબ સારું મરચું થાય છે, જે લીલા અને લાલમાં તમે વેચી શકો છો. અત્યારે આપણે સરદારના આપણા ડિસ્ટ્રીબ્યુટર એગ્રોવાળા ભાઈ જે મરચું વેચે છે તો એને આ લાઈનમાં કેટલા વર્ષનો અનુભવ છે, કેવા કેવા પડકારો આવે, કેવા કેવા રોગ આવે, એની સામે રક્ષણ મેળવવા માટે શું શું કરવું પડે એ બધું તમને જણાવશે. પ્લસ આ મરચાંની ખાસિયત શું છે તે તમને જણાવશે. તો હવે આપણે વાત કરીએ એગ્રીસિયા આપણે અતિથિ એગ્રો એજન્સી સરદાર લલિત સોલંકી.
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. આપણે અતિથિ એગ્રો એજન્સી સરદાર. અ, અત્યારે આપણે જે Ajayભાઈએ વાત કરી ત્રિષા પંચાવન મરચીની વેરાયટી, એની ખાસિયતની વાત કરીએ તો પહેલાં તો જે મરચું છે એ એકદમ તમે જ્યારે પકવવા વાવો ત્યારે એકદમ લાલ કલરનું થાય છે. અને જે ઉત્પાદનમાં તમે ગણો તો બીજી જે અધર વેરાયટી છે એની સરખામણીમાં ઉત્પાદન પણ સારું આવે છે. અને સારું આવે છે એનું કારણ એ છે કે જે ત્રિષા પંચાવન વેરાયટી છે એનું જે મરચું છે તેમાં બી જે અંદર બી આવે ને એની સંખ્યા વધારે આવે, જેથી કરીને મરચું વજનવાળું થાય છે અને ક્વોલિટી, કલર બધી રીતથી સારું છે. જે આજુબાજુના માર્કેટમાં અમે છેલ્લા બે વર્ષથી આ વેરાયટીની જે વિઝિટ કરેલી કે તેમાં જે બીજી વેરાયટીની સરખામણીમાં આ વેરાયટીમાં સારું એવું ઉત્પાદન, કલર, ક્વોલિટી અને બજાર ભાવ પણ સારો મળેલો છે. એટલે આપણે આ વેરાયટી ઉપર વધારે ભાર દઈએ અત્યારે, કારણ કે ખેડૂતને શું અત્યારે બજાર ભાવે મળવો જોઈએ, મરચું ક્વોલિટીમાં થવું જોઈએ, વજન થવું જોઈએ, વ્યવસ્થિત થવું જોઈએ. અને આ વેરાયટી બધીમાં ટૂંકમાં બંધ બેસે એ ટાઈપની વેરાયટી છે. અને જે વાયરસ, જે આપણે મેન આપણે વાત કરીએ તો મરચીમાં આવતો વાયરસ, તેના માટે પણ આ એક પ્રતિરોધક જાત છે. ટૂંકમાં વાયરસ આવવાની ટૂંકમાં બહુ ઓછી એની રહેશે વાયરસ આવવાની એની શક્યતા.
બરોબર. તો લલિતભાઈ, અમારા ખેડૂતોને આ બધું તમે જણાવ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, કોઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય અથવા બિયારણની પસંદગી કરવામાં તમને કોઈ પણ જાતની તકલીફ હોય તો મારા મોબાઈલ નંબર પણ અહીંયા હું સાઈડમાં મેન્શન કરી દઈશ, જેથી કરીને તમે મને પણ ડાયરેક્ટ કોલ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. પ્લસ ખેતીને લગતી કોઈ પણ સમસ્યા હોય તો તમે અમારી ચોક્કસથી મુલાકાત લ્યો. શુદ્ધ દિલથી તમારી જે કાંઈ સમસ્યા છે તેનું નિરાકરણ કરવા માટે અમે બંધાયેલા છીએ. તો વિડીયોને પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો, તમારા પ્રશ્નોનું કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતોને આ વિડીયો મોકલજો, જેથી કરીને એક ખેડૂત જાગૃત બને અને બિયારણની પસંદગીમાં એક સારી વેરાયટી પસંદ કરતો થાય. Thank you, આભાર, જય હિન્દ, જય ભારત.